તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogs આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ paniyari આશ્રમમાં. તો આપ આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો, એકદમ સરસ મજાનું વાતાવરણ જોવા મળે છે ચોમાસામાં. તો અમે છેક આશ્રમ પર જઈને તમને dhodh બતાવવાના છીએ અને આપ તળાવનો નજારો જોઈ શકો છો. અમે હાલ ઊભા છીએ અહીં પેલો જે પાળો છે ત્યાં એના ઉપર. તો ચાલો ત્યાં જઈને બધું જ બતાવીએ, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અમે પહેલાં paniyari આશ્રમમાં આવતા એટલે આ તળાવ થોડું ઓછું ભરેલું જોવા મળતું હતું, પણ આ સમયે અમે આવ્યા એટલે તળાવ એકદમ પૂરેપૂરું ભરેલું જોવા મળે છે. તો મિત્રો, તમે ચોમાસાની સિઝનમાં અહીં આ રસ્તા ઉપર આવો paniyari આશ્રમમાં, તો તમારે અહીં બહુ જ કાળજી રાખવી અને જો તમારે ફોર વ્હીલર હોય તો તમારે એવું રિસ્ક લેવું જ નહીં. બાઇકમાં પણ તમારે થોડું ધ્યાન રાખવું, કારણ કે અહીં રસ્તો એવો ખરાબ છે ને. મિત્રો, ફાઇનલી આપણે paniyari dhodh પાસે પહોંચવા જ આવ્યા છીએ. આપ જોઈ શકો છો આ ઉપર ટ્રેકિંગ કરવા માટે જવાનો રસ્તો છે. તો ચાલો આ રસ્તે હવે આપણે આગળ વધીએ. ભાઈઓ, થોડા આગળ આવતા આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો એકવાર. તો મિત્રો, ફાઇનલી આપણે dhodh પાસે આવી જ ગયા છે. આપ જોઈ શકો છો ધોધનો વ્યૂ એકવાર. ભાઈઓ, તમને અમે ધોધનો બાજુમાંથી નજારો બતાવ્યો, તો ચાલો હવે ઉપર જઈને નીચેથી નજારો બતાવીએ. તો ચાલો હવે ધોધની ઉપર જઈએ. મુજબ અહીંથી અહીંયા જવાનું છે તમારે. જોયા આ ભાઈ મોજા પહેરીને ચડી છે, એકવાર જોજો. એ મને કોઈક ડાઉટ લાગે છે. એ તો ભાઈઓ જોઈ શકો છો ને આ dhodh એક નંબર પાણી આવે છે ને. બાકી તમારે નાહવું હોય ને તો આવજો. પણ હા, જો અમારા ચાર મૂર્તિયા બોલાવ્યા, આ બેઠા ચાર મૂર્તિયા અમારા, જોયા ને પથ્થર ઉપર.
તો ભાઈઓ, ધોધનું પાણી આગળથી આ પ્રમાણે અહીં આવે છે અને જોયા આ ચાર મૂર્તિઓ જો બેઠા છે, ઓય પડશે તો લબા હોટ થઈ જશે એકદમ. તો મિત્રો, આ મેં ધોધનો ઉપરથી નજારો બતાવ્યો, આપ જોઈ શકો છો એ વિડીયોમાં. તો હવે અમે આગળ જઈને બતાવીએ, આગળથી નજારો બતાવીએ. તો ચાલો હવે ધોધની આગળ જઈએ. ભાઈઓ, અહીંયાથી આગળ જવાનું છે, આપ જોઈ શકો છો એકવાર. તો મિત્રો, કમેન્ટમાં જય ગુરુ ધૂંધળીમલ મહારાજ લખવાનું તમે ભૂલતા નહીં. અને હા ભાઈઓ, તમે અહીંયા નાહવા આવો ને તો તમારું થોડું ધ્યાન રાખજો પાછા, હોવ નકર કોઈક નહોતું કરીને ના બેહો, કારણ કે ઘરવાળા પણ તમારી રાહ જોઈ રહ્યા છે કે એટલે હે ને મહારાજનું નામ લઈને અહીંયા આવજો હો ને. એ હા. તો મિત્રો, આ છે paniyari આશ્રમ અને જો પાછળ તમારે ટ્રેકિંગ કરવું હોય તો મેં ટ્રેકિંગનો વિડીયો અપલોડ કરેલો છે. વિડીયોની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તે તમે એકવાર જોઈ લેજો. અને ત્યાં છે મિત્રો મંદિર, અને આપ એકવાર અહીંનો નજારો જોઈ શકો છો. આ ધોધનું પાણી બધું અહીંયા થઈને આ તળાવમાં જાય છે. પહેલાં તમને બતાવ્યું હતું ને, તે જ તળાવમાં જાય છે. તો ભાઈઓ, તમને આ પાણિયારીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી YouTube channel Divyesh Moriya Vlogs channel subscribe કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.
દોડાવું હવે.